જુનાગઢ વંથલી હાઈવે ઉપર સર્જાયો અકસ્માત. શાપર ચોકડી નજીક મોડી રાત્રે અકસ્માતની ઘટના બનવા પામી હતી. બે ટ્રક વચ્ચે થયેલા અકસ્માતમાં એક ટ્રક ડ્રાઈવરનું મોત થયું હતું અને ડ્રાઈવરના મૃતદેહને પીએમ અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. અકસ્માત અંગે પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. બે ટ્રક વચ્ચે થયેલા અકસ્માતમાં એક ટ્રક ડ્રાઈવરનું મોત થયું હતું અને ડ્રાઈવરના મૃતદેહને પીએમ અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યું હતું. અકસ્માત અંગે પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. જુનાગઢ વંથલી હાઈવે ઉપર અકસ્માત સર્જાયો હતો. શાપર ચોકડી નજીક મોડી રાત્રે અકસ્માતની ઘટના બની હતી. બે ટ્રક વચ્ચે થયેલા અકસ્માતમાં એક ટ્રક ડ્રાઈવરનું મોત થયું હતું. ડ્રાઈવરના મૃતદેહને પીએમ અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. અકસ્માત અંગે પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે.